ઘણા બધા ખેડૂત મિત્રો નાની નાની ભૂલો કરીને ક્યાંક ફાયદા કરતાં નુકસાન છે તે વધુ ભોગવતા હોય છે. તો ખેડૂત મિત્રો, કપાસમાં ઘણી વખત નાની એવી ભૂલ પણ ક્યાંક ક્યાંક ભારે પડી જતી હોય છે અથવા તો ઘણું બધું ભયાનક નુકસાન, જબરદસ્ત કહી શકાય તેવું નુકસાન પણ ક્યારેક અજાણતા કરેલી ભૂલને લીધે ખેડૂત મિત્રોને ભોગવવાનો વારો આવી બનતો હોય છે. ખેડૂત મિત્રો, કપાસમાં ફૂગનાશકોના છંટકાવ કરવા જોઈએ, પરંતુ અમુક સમયગાળો હોય છે ખેડૂત મિત્રો કે જે તે સમયે અમુક ફૂગનાશકોના છંટકાવ કરીએ તો આપણને ખૂબ સારામાં સારો ફાયદો થાય, પરંતુ અમુક સમયે અમુક ફૂગનાશકો આપણે ઊંચા તાપમાનમાં છંટકાવ ચાલુ જ રાખી તો ઘણી વખત ફાયદા કરતાં નુકસાની છે તે વધી જતી હોય છે. અને આવી ભૂલ ઘણા બધા ખેડૂત મિત્રો પાવરફુલ તડકો નીકળ્યો હોય ત્યારે સલ્ફરવાળા અથવા સલ્ફર જેની સાથે આવે છે તેવા ફૂગનાશકો અથવા તો કોપર ઓક્ઝિક્લોરાઇડ છે અથવા કોપર હાઇડ્રોક્સાઇડ છે અથવા કોપર સલ્ફેટ છે અથવા કેપ્ટાન છે, આવા જે ફૂગનાશકો છે તે ઊંચા તાપમાનમાં ઘણી વખત કપાસના છોડમાં ઘણી બધી બર્નિંગ ઇફેક્ટ છે, ટૂંકમાં પાન છે તે દાજી જવાની શક્યતાઓ છે. તે ઘણી વખત ઊંચા તાપમાનમાં પાવરફુલ તડકો બપોરે નીકળ્યો હોય અને આપણે છંટકાવ કરતા હોય તો તેને લીધે કપાસના પાન છે તે દાજી ગયા હોય તેવા થઈ જતા હોય છે. એટલે શક્ય હોય તો ખેડૂત મિત્રો આવા ફૂગનાશકો વહેલી સવારમાં અથવા તો બપોર પછી આપણે છંટકાવ કરવાનું રાખીએ તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળે. પરંતુ તડકામાં જો ખેડૂત મિત્રો આવા ફૂગનાશકોના છંટકાવ ક્યારેક અમુક ખેડૂત મિત્રો ઊંચું પ્રમાણ રાખીને છંટકાવ કરતા હોય છે તો ઘણી વખત કપાસના જે કુમળા જે પાન છે તે દાજી જતા હોય તેવા બળી ગયા હોય તેવા ઘણી વખત થઈ જતા હોય છે. તો આ નાની ભૂલ છે તે ખેડૂત મિત્રો તમે ન કરતા. ઊંચા તાપમાનમાં ખેડૂત મિત્રો આવા ફૂગનાશકો સલામત રીતે કપાસમાં આપણને જોઈએ તેટલું કામ છે તે નથી આપતા અને ઉલટાનું ઘણી વખત બર્નિંગ ઇફેક્ટ છે તે ઊભી કરતા હોય છે. ઓછું જોખમ ધરાવતા જે ફૂગનાશકો છે તેમાં ખેડૂત મિત્રો ટેબુકોનાઝોલ, ડાયફેનોકોનાઝોલ, એઝોક્સીસ્ટ્રોબિન, પાયરાક્લોસ્ટ્રોબિન આવા જે ફૂગનાશકો છે તે ખેડૂત મિત્રો ઓછું જોખમ છે તે ઊંચા તાપમાનમાં બતાવતા હોય છે. એટલે શક્ય હોય તો ખેડૂત મિત્રો પાવરફુલ જ્યારે તડકો હોય ત્યારે સલ્ફરવાળા ફૂગનાશક અથવા કોપરવાળા ફૂગનાશકો છે તે બપોરે આપણે પાવરફુલ તડકો હોય ત્યારે છંટકાવ નથી કરવાનો, પરંતુ વહેલી સવારમાં અથવા બપોર પછી આપણે આવા ફૂગનાશકોનો છંટકાવ કરવાનું રાખી તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળે. અને ઓછું જોખમ ધરાવતા ફૂગનાશકો આપણે જે કીધા કે તડકામાં પણ ઘણા બધા ખેડૂત મિત્રો છે તે ટેબુકોનાઝોલ, ડાયફેનોકોનાઝોલ, એઝોક્સીસ્ટ્રોબિન, પાયરાક્લોસ્ટ્રોબિન જેવી શ્રેણીમાં આવતા ફૂગનાશકો છે તે ઓછું જોખમ છે તે ધરાવે છે. એટલે થોડો ઘણો તડકો હોય તો ખેડૂત મિત્રો આવા ફૂગનાશકો છે તેમાં વાંધો નથી આવતો.
તો ખેડૂત મિત્રો, અમે જેટલું જાણીએ છીએ તેટલી જ માહિતી અમે તમારા સુધી હર હંમેશ પહોંચાડતા હોઈએ છીએ. બાકી તમારે ખૂણિયા ટપકાનો રોગ કપાસના પાકમાં હોય તો ખેડૂત મિત્રો, કોપર ઓક્ઝિક્લોરાઇડની સાથે સ્ટ્રેપ્ટોસાયક્લિન અને ટેટ્રાસાયક્લિન જેવી જે પડીકી આવે છે તેનો તમે વ્યવસ્થિત છંટકાવ કોપર ઓક્ઝિક્લોરાઇડની સાથે આપણે જે સ્ટ્રેપ્ટોસાયક્લિનની પડીકી આવે છે આ મિક્સ કરીને છંટકાવ કરો તો પાન ઉપર જે ખૂણિયા ટપકા થતા હોય તેમાં બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળે છે. પરંતુ આપણે જે સમયગાળો બતાવ્યો તે સમયગાળા દરમિયાન તમે છંટકાવ કરો તો કોપર ઓક્ઝિક્લોરાઇડનું વહેલી સવારમાં અથવા બપોર પછી તડકો હળવો પડી ગયો હોય ત્યારબાદ છંટકાવ કરો તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળે. અલગ અલગ કંપનીઓ પ્રમાણે ડોઝ હોવાથી આપણે ડોઝની ભલામણ નથી કરતા. જે તે એગ્રોમાં જે તે કંપનીનું ફૂગનાશક તમે લેતા હો ત્યાં તમે પૂછીને વાપરી શકો છો. બાકી બીજા કોઈ ફૂગના રોગો હોય અને રોગ ન હોય તો પણ ખેડૂત મિત્રો, અત્યારે ઝાકળ વધારે આવે છે એટલે કાર્બનડાઝીમ અને મેન્કોજેબવાળું જે મિક્સ ટેકનિકલ જે કોન્ટેક અને સિસ્ટમિક પ્રકારનું આવે છે તેનો વ્યવસ્થિત છંટકાવ કરો તો ખૂબ સારામાં સારું કપાસનું ઉત્પાદન ખેડૂત મિત્રો આપણે ફૂગના રોગો આવતા અટકી જાય તો તેને લીધે આપણે મેળવી શકીએ. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી પ્રમાણે તમારે ચાલવું કે ન ચાલવું તેની કોઈ ભલામણ કે કોઈ દબાણ અમે નથી કરતા. તમને જે યોગ્ય લાગતું હોય તે રીતે કપાસમાં ઘટતું કરીને.